Surat મોટા વરાછા ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ ભાવનગર ગૌશાળા વિશેષ રૂપે કામધેનુ ગૌમાતાને surat લવાયા હતા. ગાયને હિન્દુઓ ગૌમાતા તરીકે પૂજે છે, ત્યારે નંદીને ભગવાન શિવના વાહન તરીકે સ્થાન મળ્યું છે. ત્યારે મોટા વરાછા ખાતે હાલ શ્રીમદ ભગવત કથાનું આયોજન કરાયું છે. મોટી સંખ્યામાં પરિવારો ભાગવત કથાનું રસાપન સંભળા પધારવા જઈ રહ્યા હોવાથી આયોજકો દ્વારા જેનું પુરાણોમાં વિશેષ રૂપે મહાત્મ્ય ગવાયું હોય તેવી કામધેનુ ગૌમાતાને ભાવનગર નજીક આવેલી ગૌશાળાથી કામધેનુ ગૌમાતાને દર્શન માટે surat લવાયા હતા. એમને નાની વેડ ખાતેથી મોટા વરાછા ખાતે ભાગવત કથા સ્થાને લઈ જવા સાથે સામૈયા કરાયા હતા.
મારું નામ અશ્વિન વિરડિયા, મારું ગામ પરવાળા.
અશ્વિનભાઈ, આજે કઈ ગાય માતાના સામેલો કરવામાં આવ્યું છે, કઈ જગ્યાએ છે અને શું મહત્વ છે?
અત્યારે અહીંયા suratની અંદર સુવર્ણ પેલેસ, નાની વેડ, કતારગામ, ત્યાં કામધેનુ ગૌ માતાને અહીંયા સામૈયા કરવામાં આવ્યા છે. કામધેનુ ગૌ માતાનું એક માધ્યમ એવું છે કે આ ગાય, આ ગૌ માતા બે લાખ ત્રણ લાખ ગૌ માતા એ એક ગાય જન્મે છે, આમને ગર્ભાશય નથી હોતું અને આ શાસ્ત્રની અંદર આને પવિત્રમાં પવિત્ર પૂંજવા લાયક ગાય ગણાય છે. અને આ ગાય ભાવનગરની બાજુમાં કોબડી ગામ આવેલું, ત્યાંની સર્વેશ્વર ગૌધામ સંસ્થાની આ ગૌ માતા છે. ત્યાંથી અહીંયા એમને અહીંયા કથા બેઠેલી છે શ્રીમદ ભાગવત મોટા વરાછાની અંદર, ત્યાં કથામાં દર્શન આપવા માટે લાવ્યા છે અને અહીંયા ત્યાંના કતારગામની અંદર સામૈયા કરવા, ભવ્યથી ભવ્ય સામૈયા કરવામાં આવ્યા છે.
અચ્છા, આ ગાય માતા આમ છે ક્યાંના ને હવે અત્યારે અહીંયા જે લાવ્યા છે કેવું લાગી રહ્યું છે?
આ ગૌ માતા આપણે મેં તમને આગળ પણ જણાવ્યું કે ભાવનગરની બાજુમાં મહુવા રોડ ઉપર કોબડી ગામ આવેલું છે, ત્યાં શ્રી સર્વેશ્વર ગૌધામ, ત્યાં તેરસો થી વધારે સંખ્યામાં ગાયોની, અપંગ બીમાર ગાયોની સેવા થઈ રહી છે અને ત્યાં આઠસો થી વધારે ઘરેથી કાઢી મૂકેલા બળદોની સેવા થઈ રહી છે. ભાવનગર જિલ્લાની મોટામાં મોટી ગૌશાળા આ ગૌ આ ગૌ માતા ત્યાં વાસ કરે છે અને બહુ લોકો આમને માનતાઓ રાખે છે, એવું બધું રાખે છે અને ઘણા લોકોની ઈચ્છાઓ પૂરી કરે છે જે મનથી આમની માનતા કરે છે એમની.
ભાગવત કથાની પુણ્યશાળી રસાપન સાથે ભક્તો કામધેનુ ગૌમાતાના દર્શનનો પણ લાભ લઈ ધન્યતા અનુભવે તેવા સૈયારા ભગીરથ ઉદ્દેશી સાથે કામધેનુ ગૌમાતાને લવાયા છે. ત્યારે વિશેષ રૂપે વેડ રોડ કતારગામથી કુમારિકાઓ અને મહિલાઓ દ્વારા કામધેનુ ગૌમાતા સાથે કળશ યાત્રા યોજી સામૈયા કરાયા હતા. માર્ગ ઉપર ઢોલ નગારા સાથે કામધેનુ ગૌમાતા કથા સ્થાનક સ્થળક સુધી લઈ જવાયા હતા. તે દરમિયાન રાહદારીઓએ પણ માર્ગમાં દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. Bureau report, Hind T V news, Surat.